ડેડાવા ગામ વરસાદ ગયા બાદ પણ પાણીમાં. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં વાવ તાલુકાનું ડેડાવા ગામ વરસાદના વિરામ બાદ પણ હાલ પાણીમાં જોવા મળી રહ્યું છે. આ ગામમાં ડેરી, સ્કૂલ, ગ્રામ પંચાયત, આરોગ્ય કચેરી સહિત ઘરોમાં વરસાદી પાણી ભરાઈ રહેતા હાલાકી સ્થાનિક લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ બનાસકાંઠા જિલ્લામાં ભારે પવન અને વરસાદના કારણે અનેક ગામોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના કારણે અનેક ગામોમાં વરસાદી પાણી પ્રવેશ્યા હતા, જેના કારણે અનેક ગામો બેટમાં ફેરવાયા અને અનેક ગામોમાં હાલ પણ સ્થિતિ ખૂબ જ ભયંકર છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર વાવ તાલુકાના ડેડાવા ગામમાં પણ ભારે વરસાદના પગલે પરિસ્થિતિ બેકાબૂ બની હતી. શરૂઆતમાં જ્યારે ભારે વરસાદ પડ્યો ત્યારે આખું ગામ પાણીમાં ફેરવાઈ ગયું હતું, જે બાદ વરસાદ બંધ થતાં વહીવટી તંત્ર પણ આ ગામની મુલાકાતે પહોંચ્યું હતું, પરંતુ માત્ર આશ્વાસન પૂરતું ગામના લોકોને પાણી નિકાલ માટે વ્યવસ્થા કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. પરંતુ આજે વરસાદ બંધ થયાને 6 દિવસ વીતી ગયા છતાં પણ હજુ પણ ડેડાવા ગામ આખું પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે. જુઓ આ સીધા દ્રશ્યો. ફરીવાર પહોંચું છું વાવ તાલુકાના ડેડાવા ગામે. આજે આપ જોઈ રહ્યા છો, 7 દિવસ થયા વાવાઝોડાને, પરંતુ આજે પણ સ્થિતિ યથાવત છે. અહીંયા તંત્ર પહોંચ્યું, પરંતુ ખાલી મોનોપોલી વાપરી અને નીકળી ગયું છે. પાણી તો એ જ સ્થિતિમાં છે જે પહેલાં પણ હતું. હાલમાં આપ જોઈ રહ્યા છો, જ્યાં સુધી તમને તમારી નજર પહોંચે ત્યાં સુધી આખા ગામની ગલીઓ પાણીમાં ગરકાવ છે. અહીંયા હવે એક જ સ્થિતિ ઊભી થવાની શક્યતા છે કે જો તંત્ર વહેલી તકે આનું નિરાકરણ નહીં લાવે તો ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આગામી સમયમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, કારણ કે આ હવે ગંદુ પાણી થઈ ગયું છે. સતત 5થી 7 દિવસથી આ પાણી પડ્યું છે અને નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા કરી નથી તંત્ર દ્વારા. જ્યારે અહીંયા પહેલીવાર Banas TAK News Network પહોંચ્યું હતું ત્યારે વાવના મામલતદાર પણ અહીંયા હતા, પરંતુ
મારું નામ આસલ પૂંજીરામભાઈ રૂપરામ, ગામ ડેડાવા, તાલુકો વાવ.
શું તકલીફ છે હાલ?
અમારે સાહેબ અત્યારે તો પાણીની ખૂબ જ તકલીફ છે. આ પાણી આમ તો અઠવાડિયાથી પડ્યું છે. વરસાદને વાવાઝોડું તો નીકળી ગયું છે. પાણી અત્યારે ખૂબ પ્રદૂષિત થઈ ગયું છે. હેડવામાં ને બીજે તકલીફ ખૂબ પડે. ડેરીએ, પંચાયતે, આંગણવાડી, શાળાની અંદર જવા માટે ખૂબ જ તકલીફ પડે છે. અને આ પાણી પ્રદૂષિત એટલું છે કે વસ્તી ખૂબ જ બીમાર પડવાની છે. પાણીનો હાલ કોઈ નિકાલ નથી. તંત્રના માણસો એક દાડો મામલતદાર સાહેબ આવ્યા હતા, એક નાળું સાફ કરી નીકળી ગયા છે, પણ એનાથી કોઈ ફરક પડતો નથી પાણીની અંદર. અને પાણી એનું એ છે ને, આ પાણી 4 મહિના સુધી અહીં રહેવાનું છે અને પાણી પ્રદૂષિત થઈ ગયું છે. લોકો ખૂબ બીમાર પડવાના. અત્યારે ગામમાં પીવાનું પાણી આવે છે કે નહીં જે સંપની અંદર, એને પંચરો હોવાથી અને સંપને 6 મહિના ઉપર થઈ ગયું છે સાફ કર્યાને, તે ખૂબ જ ગંદુ પાણી પીવા માટે પણ આવે છે. તે લોકો ખૂબ જ બીમાર પડવાના છે. તે તંત્રને ખૂબ જ અપીલ છે કે સારું કાર્યવાહી કરે અને પાણીનો નિકાલ કરે, નકા ખૂબ વસ્તી બીમાર પડશે.
સાહેબ, આ પાણી ભરેલ પડ્યો છે અને હવે 500 ગ્રાહક સવારે આવે ને 500 સાંજે આવે. દૂધની મંડળીવાળાને ખૂબ નુકસાની આમ પાર વગરની છે ગામને તકલીફમાં. નાનો નાનો એ બચ્ચો ડૂબાવામાં વેમ છે કે પૂર આવ્યો એટલે એમાં ડૂબાઈ જાય, ડૂબાય એટલું પાણી છે, લપસે એટલે મરી જાય. આટલી ભેતી અમને છે. સરકાર મા બાપ છે અને કોઈ બી કાર્યવાહી થતી હોય, જો એનો ઢાળ હોય એ અમને પાણીનો નિકાલ કરી આપે.
આખા ગામમાં પાણી?
અમારા આ એક ભાગના ગામમાં પાણી છે, આખા ગામમાં નથી. અમારા નિસારા ભાગમાં અત્યારે આ બધી પાણી પાણી છે. એટલે અમારી ઈચ્છા એ છે, તંત્ર અમને પાણી બારો કાઢી આલે દાવેથી કરી. અમારા આગળ કોઈ સગવડ હોય નહીં. અમે ગામમાં હજારો મોટા જુદો જુદો પ્રજાનો વેત જુદો હોય, પાણીનો જ્યાં નિકાલ થતો હોય અમને કાઢી આલે.
શું નામ કાકા?
મારું નામ કોનજી.
આ શું છે તાર તકલીફ નથી ત્યાં શું છે? પાણી તો બેઠા જ છો ને. શું સરકાર કોઈ અમને શું કોઈ કરે એમ છે કે લે ડૂસી ડુહાની ઉગારો? બાપડે ડુબાઈ મરી જાય, છોકરા ક્યાં ઊભા? બાપડે મજૂરી ગયા.
કેટલા દાડાથી પાણીમાં છો?
છઠ્ઠો સાતમો દાડો છે પાણી બેઠો. હવે રાંધીને શું ખાવું? આવામ ક્યાં રહેવું? માલ છોડીને હવે બારું કેમ કરીને તગડવું? પાવા ક્યાં જાવું? તો
ભગવતીબેન, કેવી તકલીફ પાણીની?
ખૂબ પાણીની તકલીફ છે.
અહીંયા ગામમાં?
ગામમાં ઘણી છે ને ખળામાં ઘણી છે. તો ઢાળીઓ ડૂબતી ખાહેરો.
તમારું ઘરે પાણીમાં છે?
હવે પાણી છે.
તો રહેવાનું કઈ રીતે?
રહેવા દો પાણી જો ના આવે.
અને શાકભાજી બીજી લેવા જવું હોય?
શાકભાજી ખો સાહન રોટલા.
એટલી ખરાબ પરિસ્થિતિ?
હા, એટલી.
કેટલું હાલ પાણી હશે ગામમાં?
અત્યારે ગામમાં હશે કેડે કેડે.
આખા ગામ?
આખા ગામમાં.
તમારું ઘરે પાણીમાં છે?
હવે પાણીમાં તો ઢાળી ડૂબતી ખાયરો પડશે તો નવું બનાવી દે તો તમે તાર.
સરકાર બનાવી આપશે?
બનાવી દે તો બનાવશો.
મહત્વની વાત એ છે કે આ ગામમાં આવેલી દૂધ ડેરી, ગ્રામ પંચાયત, આંગણવાડી કેન્દ્ર, આરોગ્ય કેન્દ્ર જેવા સરકારી મકાનો પણ હાલ પૂરેપૂરા પાણીથી તરબોળ છે, જેના કારણે હાલમાં તમામ સરકારી મકાનો બંધ રહેતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો બીજી તરફ અન્ય ગામોમાં વરસાદી પાણી નીકળી જતાં શાળાઓ શરૂ થઈ છે, પરંતુ આ ગામમાં શાળામાં જવાના રસ્તા પર અને શાળામાં જ હજુ સુધી પાણી ભરાયેલું હોવાના કારણે અહીં હાલમાં પણ વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે હાલ તો આ ગામમાં શાળામાં વરસાદી પાણી ભરાયું હોવાના કારણે બાળકોને અન્ય શાળામાં લઈ જવામાં આવ્યા છે અભ્યાસ કરવા માટે.
શિક્ષકોને પણ મજબૂર બનવું પડ્યું છે કે બીજી શાળામાં બાળકોને શિફ્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને જે 6 દિવસ જેટલો વરસાદને સમય થયો તે તમામ પાણી હાલ ગામમાં ભરાયેલું જોવા મળી રહ્યું છે અને આ પાણી હાલમાં દુર્ગંધ મારી રહ્યું છે, જેના કારણે આ ગામના લોકોને રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત ઊભી થઈ છે. તો બીજી તરફ
નામ બાબુભાઈ ધુડાભાઈ બ્રાહ્મણ છે.
હવે શું ગામમાં તકલીફ શું છે?
અમારા ગામની અંદર સર પાણીની બહુ તકલીફ છે. પાણી ભરેલું પડ્યું રહે છે, કોઈ ગંદુ પાણી થઈ ગયું છે. હજી નિકાલ કોઈ કરતું નથી. તંત્રને અમે જવાબદારી સોંપી પણ આવ્યું હતું, કોઈ કર્યું નથી. મામલતદાર સાહેબ આવ્યા હતા, તે નાવા ચોખા કરીને જતા રહ્યા, પણ એના હાટે કોઈ પાણી નિકાલ થતો નથી. આખા ગામમાં પણ પરિસ્થિતિ ગંભીર છે.
હાલમાં કઈ કઈ જગ્યાએ પાણી?
હાલમાં ડેરીની અંદર પાણી છે, પંચાયતની અંદર પાણી છે, દવાખાનાની અંદર પાણી છે, આંગણવાડીમાં પાણી છે, આ આપણે અનાજ દવાની ઘંટીની અંદર પાણી છે. કોઈ જગ્યા ખાલી નથી.
સ્કૂલમાં?
અને શાળાની અંદર પણ પાણી છે. શાળામાં તો જવાતું જ નથી. 3-3 ફૂટ પાણી ભરેલું પડ્યું છે. છોકરાઓને ભણવાની બહુ તકલીફ પડે છે.
તમામ ગામના મંદિરો હોય, સ્કૂલો હોય, તમામ હાલમાં પાણીમાં ગરકાવ છે. ગામની દૂધ મંડળી હોય, સરકારી આરોગ્ય ખાતું હોય, પંચાયત હોય. હાલ અમે પંચાયતની ઉપર ઊભા છીએ, પરંતુ આ પંચાયત પણ નીચે જઈએ એટલે પાણીમાં જ છે. એટલે કહી શકાય કે અહીંયા બાળકો માટે વ્યવસ્થા કરવામાં આવે, વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા કરવામાં આવે, કારણ કે આગામી સમયમાં જો પાણીનો નિકાલ ઝડપી કરવામાં નહીં આવે તો ગામ લોકોનું કહેવું છે કે હાલમાં એવી સ્થિતિ નિર્માણ થઈ છે કે રોગચાળો ફાટી નીકળે તો નવાઈ નહીં. એટલે તંત્રને જાગવાની જરૂર છે. આ ગામમાં પાણી ભરાયેલા પડ્યા રહે છે, એને નિકાલ કરવાની વ્યવસ્થા કરવાની, વૈકલ્પિક વ્યવસ્થા શું કરવી તેની જરૂર છે. એટલે તંત્ર ધ્યાન આપે અને ગામ લોકોના આક્ષેપ છે કે તંત્ર આવે છે પરંતુ જોઈને જતું રહે છે. એટલે વૈકલ્પિક જે વ્યવસ્થા કરવાની છે એ પાણી નિકાલની કરવાની છે. પાણીની વ્યવસ્થા અહીંથી નિકાલવા માટે શું કરવું જોઈએ તેની વ્યવસ્થા કરવાની છે. નહીં તો આગામી સમયમાં ચોમાસું નજીક આવી રહ્યું છે, ગામની હાલત ખૂબ કફોડી થાય તેની પહેલાં તંત્રને જાગવાની જરૂર છે.